હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધાય? તો સવાર સવારના પોરમાં અહીંયા આપણી જો મસ્ત મજાની ચા છે એ એકદમ સરસની ઉકળે છે અને અહીંયા આપણે છે એ થોડાક છે એ બટેટા પૌવા સવાર સવારના પોરમાં બનાવી નાખ્યા છે. અને અમારા મંથનભાઈ છે ને એ ઉઠી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? Good morning.
Very good morning બધાને. ચાલો, તારે ચા દૂધ પીવાનું છે ને?
હા.
તો ઠંડીનો સવાર સવારના પોરમાં જો અહીંયા છોટા ભીમ જેવા ભાઈ બેસી ગયા છે કા. અને અહીંયા આપણે જો કપડાનો ઢગલો પડ્યો છે, તો આપણે છે એ ચા પાણી નાસ્તો કરી લઈએ એટલે પછી કપડાં ધોવા છે એ વળગી જાય. ચાલો, આપણે કામ બામ કરીને નાહી ધોઈને થઈ ગયા છીએ એકદમ ફ્રી અને નવરા થઈ ગયા છીએ. અને અમારા મંથનભાઈ જો આંગણવાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છે કાં ભાઈ? થઈ ગયા ને? હવે જાવું ને આંગણવાડીએ?
હા.
તો અમારે છે ને આંગણવાડીએ વયો જશે હમણાં. હવે આવશે 12:30 વાગે છે કે અમારા મંથનભાઈ.
ના, બે દી થઈ ગયા, એ પાપડ પૂરા થઈ ગયા હે.
ઓહો, બે દી થયા પાપડ પૂરા થઈ ગયા એટલે તમારું કહેવાનું શું થાય છે?
પાપડ બનાવી દો.
જોયું ને તમે, 2 દિવસ કે 3 દિવસ થાય અને એને ભાવતી વસ્તુ ખલાસ થઈ જાય ને એટલે આપણી પાસે ફરમાઈશ અને ઓર્ડર ચાલુ કરી દઈએ. તો ભાઈને છે ને ખીચી બહુ ભાવે કાં? ઘઉંના લોટના પાપડ બનાવીને એની ખીચી અતિશય ભાવે અને એના પાપડ એને છે ને રોજ ખાવામાં જોઈએ, જમવામાં સાંજે ને એમ. તો ખલાસ થઈ ગયા છે. તો સારું, તમે આંગણવાડીએ જાઓ, ટાઈમ હશે ને તો હું રસોઈ કરીને ફ્રી થઈશ ને ત્યાં બનાવી દઈશ હો. હને ભાઈ અમારા જાય છે હવે આંગણવાડીએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીકરા, bye bye.
Bye bye.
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 ખુશ રહ્યો, આયુષ્માન ભવ, નિરોગી ભવ અને હોશિયાર હોશિયાર બનો.
Love you.
Love you too, bye.
Bye.
તો ચાલો, મારો દીકો જાય છે આંગણવાડીએ અને હવે આવશે 12:30 વાગે. અને આપણે હવે ફટોફટ જો જેવો ટાઈમ રસોઈ કરવાની વાર હશે તો અત્યારે પહેલા પાપડ કરી નાખશું, ન તો રસોઈ. બાય દીકા. ચાલો, આપણે આજે છે ને અમારા મંથનભાઈએ પાપડ કે 2 દિવસથી ખલાસ થઈ ગયા ને તો બનાવવાનું કીધું છે, તો આપણે બનાવી નાખીએ. તો આપણે પરફેક્ટ પાણી અને પરફેક્ટ લોટના માપ સાથે આપણે છે એ એકદમ આખું વર્ષ તમારે સ્ટોર કરવા હોય ને તો તમે સ્ટોર પણ કરી શકો. એ રીતના આજે આપણે છે ને એ ઘઉંના લોટના ખીચિયા પાપડ છે એ બનાવવાના છે. તો બધી વસ્તુ છે આપણે પહેલા તૈયાર કરી લઈએ અને તો આપણે પહેલા છે ને પાપડીયો ખારો છે એ ગોતી લઈએ. આપણે અહીંયા ઘઉંના લોટના ખીચિયા પાપડ છે એ પરફેક્ટ માપ સાથે જો તમારે બનાવવા હોય ને તો તમારે અહીંયા આપણે એક તાસડી જેટલો છે એ ઘઉંનો ઝીણો લોટ રોટલી કરવાનો હોય એ લઈ લીધો છે. અહીંયા 1 ચમચી મેં પાપડીયો ખારો લીધો છે અને આપણે 1 ચમચી છે એ નમક લીધું છે. બધું છે એ તો આપણે પરફેક્ટ માપ સાથે બધી વસ્તુ છે એ લઈ લીધી છે. તો હવે આપણે આ આપણી એક કાથરોડ છે એ મોટી આપણે લઈ લેવાની છે અને એની અંદર છે એ આપણે આ લોટ છે આપણો ઝીણો ઘઉંનો એ નાખી દેવાનો છે. હવે આપણે મોટા ગેસ ઉપર જ છે એ ચાલુ કરી લેશું અને એની ઉપર આપણે આ મોટું એક વાસણ છે એ મૂકી દેવાનું છે. હવે જે તાસડીથી આપણે ઘઉંના લોટનું માપ લીધું છે ને એ જ તાસડીથી આપણે ખીચી બનાવવા માટે પાણી મૂકવાનું છે. તો આપણે એક તાસડી જેટલું છે એ ઘઉંનો લોટ લીધેલો છે, તો આપણે એનું બે ગણું પાણી મૂકવાનું, એટલે આપણે બે તાસડી જેટલું છે એ ગરમ પાણી કરવા છે એ ખીચીનું મૂકી દેશું. હવે આપણે પાણી છે ને એ ઉકળે ને ત્યાં સુધી આને ગરમ પહેલાં થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. જો એકદમ સરસ ઉકળે ને એ રીતના ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલો પાપડીયો ખારો લીધો છે ને એને નાખી દેવાનો છે. અને અહીંયા આપણે છે એ એક ચમચી નમક જે લીધું છે એને પણ આપણે નાખી દેવાનું છે અને આ રીતના વેણું છે એ જરાક ફેરવી દેવાનું છે. અને હવે આપણે એકદમ છે એ ગરમ પાણી એકદમ ઉકળે ને એ રીતનું આપણે બળબોલા બોલે ને એ રીતનું ગરમ પાણી છે એ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે પાપડીયો ખારો અને મીઠું નાખી અને પાણી છે એકદમ આ રીતના બળબલિયા બોલે ને એ રીતના ઉકળવા દીધું છે. તો આપણું પાણી છે ને એકદમ સરસથી ઉકળી ગયું છે અને આપણો આ ઘઉંનો લોટ છે આપણે છે એ ચાળીને ઘઉંનો લોટ લીધો છે તાસડી એક, એટલે તમે છે એ જો ચાળેલો ન હોય લોટ તો એને પહેલાં ચાળી લેવો તમારે. તો આપણે આ રીતના છે એ પાણીની અંદર છે એ લોટ ઘઉંના લોટને છે એ નાખતું જવાનું છે અને આને આ રીતના હલાવતું જવાનું છે. એક જ રાઉન્ડમાં છે ને હલાવવાનું છે, એટલે આમાં ચણિયા કે એવું કાંઈ પડશે નહીં. તો આપણે ઘઉંનો લોટ નાખી અને આ રીતના ખીચીને હલાવવાનું છે, એટલે એકદમ સરસ છે આપણી ખીચી છે એ બનશે અને આમાં ચણિયા પણ છે એ નહીં પડે અને એકદમ પોચી. અને તો હવે આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેવાની છે અને આપણી ખીચી છે એને નીચે ઉતારી દેવાની છે. આપણે બીજી બાજુની સાઈડ જો ફૂલ ગેસ ઉપર છે એ ઢોકળિયામાં થોડુંક પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને ઢોકળિયાને છે આપણે ઢાંકી દેશું, એટલે આપણું પાણી છે ને એકદમ ઝડપથી છે એ ગરમ થઈ જાય. અને બીજી બાજુની સાઈડ આપણે છે ને એ આ કાણાવાળી જેમાં આપણે છે ને ઢોકળા બનાવતા હોય, મુઠિયા ઢોકળા કે આપણે પાતરવેલિયા બધું બનાવતા હોય, એ આપણે કાણાવાળી ઢોકળિયાની ડીશ છે એ લઈ લેવાની છે અને આ ડીશને છે એ આપણે થોડુંક તેલવાળો હાથ છે એ કરી લેશું.
આપણું ઢોકળિયું છે એમાં આપણે 5-1 મિનિટ જેવું થઈ ગયું, તો આપણું પાણી છે ને ઢોકળિયાની અંદર એ એકદમ સરસથી છે એ ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ થોડીક વાર આપણે ધીરી કરી નાખશું. અને આ આપણી પ્લેટ છે, આપણે આ ઢોકળિયાની કાણાવાળી ડીશ લીધી હતી, એમાં આપણે તેલ છે એ લગાવી લીધું છે. અને એની અંદર હવે છે એ આપણે આ આપણી બનાવેલી ખીચી છે બધી જ એ આપણે આની અંદર બફાવા માટે છે એ આ રીતના મૂકી દેવાની છે. તમે જોઈ લેજો આપણી ખીચીનો કલર કેવો છે, પીળા જેવો છે, સેજ આવે છે અત્યારે. અને બફાશે ને તો એ એકદમ સરસથી છે એ આનો કલર છે એ ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે આને બાફવાની છે. તો આપણે બધી ખીચી છે એ આપણે ઢોકરિયાની અંદર બાફવા છે એ મૂકી દેશું.
ચાલો, આપણી ખીચી બફાય છે ને ત્યાં સુધીમાં આપણે જો લાદીનો છે ને એ અમારા અહીંયા પાપડ વણવાનો પાટલો છે એ આપણે લઈ લીધો, તેલ લઈ લીધું, વેલણ લઈ લીધું ને આ બધું પાથરી દીધું. અને ખાટલે મસ્ત મજાની આપણે આછી એવી મમ્મીની સાડી છે ને એ પાથરી દીધી. અહીંયા અમારે છે ને તડકો આવે સાંજ સુધી.
તો આપણે એ બધી વસ્તુની તૈયારી છે એ કરી લીધી અને સાથે સાથે છે ને એ આપણે અહીંયા ખીચી આપણી બફાઈ છે ને અહીંયા આપણે ભેગું શાકનો વઘાર પણ કરી લીધો છે. તો હવે આપણે ખીચી છે એ આપણી બફાઈ ગઈ થોડીક, તો એ જોઈ લઈએ. વાહ, જો તમે જોઈ શકો છો આપણી ખીચી છે ને એનો કલર એકદમ ચેન્જ છે એ થઈ ગયો છે ને એકદમ પીળો પીળો કલર સરસથી છે એ આવી ગયો છે. અને એમાં જારી છે ને જો એ પડવા લાગી છે, એટલે આપણી ખીચી છે એકદમ પરફેક્ટ બની છે અને સાથે સાથે આપણી ખીચી મસ્ત રીતે છે એ બફાઈ પણ ગઈ છે. તો હવે
જો આપણી ખીચી છે એ તમે હવે જોઈ લ્યો. આપણે છે ને આમાંથી થોડી ખીચી છે એ કાઢી લેશું અને એકદમ પોચી સરસની છે આપણી ખીચી છે એ બની છે. તો આપણે થોડીક ખીચી છે એ આપણે કાથરોટમાં કાઢી લેશું. આ રીતના થોડીક થોડીક આપણે ગરમ ગરમ લેતા જશું અને થોડીક થોડીક છે એ
જો આપણે થોડી ખીચી છે એ લઈ લીધી છે અને બાકીની ખીચી છે એને આપણે ઢોકળિયામાં ઢાંકી અને રાખતું જવાનું છે. જો ગેસની ફ્લેમ આપણે બંધ કરેલી છે એટલે એને એકદમ એમનેમ ગરમ રહેશે, એમાં આપણે ઢાંકી દીધી છે. અને આટલી થોડી ખીચી આપણે લઈ લીધી છે અને આને છે એ આપણે પાપડ બનાવવા વળગી જશું. જો આપણે આટલી ખીચી છે એ લઈ આવ્યા છીએ અને એને આપણે આ રીતના જો કોઈ જબલું હોય કે કોઈ કોથળી હોય તમે કાંઈ પણ છે એ લઈ શકો છો. એને આપણે આ રીતના રાખવાની છે પાટલાની ઉપર, એટલે આપણો પાટલો છે ને એ ઓલો ના થાય ખરાબ. તો આમાં આપણે તેલ છે એ લગાવી દીધું છે અને આપણી ખીચી છે ને એ આપણે આમાં પહેલાં મસળી લેશું. જો આપણે ખીચીને રાખી અને આ રીતના એકદમ વજન દઈ અને ખીચીને છે એ મસળી લેવાની છે, એટલે એમાં કોઈ ચણિયા હશે કે કોઈ ગાંઠા હશે ને તો એ ભાંગી જશે.
તો આપણી ખીચી છે એ આપણે એકદમ સરસથી જો આ રીતના મસળી લીધી છે અને એકદમ પોચી સરસની આપણી ખીચી છે એ થઈ છે. તો હવે આપણે આ જ રીતના આને રોટલીનો લોટ બાંધીને એ રીતના આ રીતના રાખી દેશું અને એમાંથી છે એ તમે કોઈ પણ સાઈઝનો પાપડ બનાવો એ રીતના લુવો છે એ લઈ લેજો. અને બાકીની ખીચી છે એને આપણે ઢાંકી અને કાથરોટમાં પાછી છે એ મૂકી દેશું અને આનો આપણે છે એ પાપડ બનાવશું. હવે આપણે આ રીતના રોટલીની જેમ લુવું છે એ બનાવી લીધું છે અને આપણા પાટલા ઉપર છે એ આપણે તેલ લગાડી લેશું આખા પાટલામાં અને આ લુવા ઉપર પણ સેજ લગાડી લેશું અને આ વેલણ ઉપર પણ આપણે સેજ લગાવી લેશું અને આનો આપણે છે એ પાપડ બનાવશું. જો આપણે પાટલા જેવડો આ રીતનો છે એ પાપડ બનાવી લીધો છે. હવે આપણે છે એ વેલણ ઉપર એને લઈ લેવાનો છે અને આપણે ખાટલે છે એ સુકવતું જવાનું છે. અમે તો છે ને જોઈએ આ રીતના ખીચિયા પાપડ બનાવીએ એ આ સેજ સેજ તૂટે તો ખરા, એમાં કાંઈ હોય નહીં. તો આપણે પેલા પાપડનું શ્રી ગણેશ કરી લીધું છે અને આપણી ખીચી છે ને એકદમ મસ્ત બનેલી છે. તો હવે આપણે એ જ રીતના બાકીના પાપડ છે એ લેતું જવાનું છે લુવો. અને તમે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર આવો અને અમારા શિયાળાની શરૂઆતમાં પાપડ ના કોઈ એના ઘરે હોય એવું તો બને જ નહીં. અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના તો ફેવરિટ પાપડ છે ઘઉંના ખીચિયા પાપડ છે ને, એ તો શિયાળાની શરૂઆત થાય કે બધાયના ઘરમાં છે એ પાપડ બનવાની શરૂઆત થઈ જાય. ઘણીવાર કોઈને જો આ રીતના હે એ પાપડ ઘણા મશીનમાં બનાવતા હોય અને ઘણાય છે એ આ લાદી ઉપર વણતા હોય, અલગ અલગ પાટલા ઉપર વણતા હોય, ઘણાય હે કોથળી રાખીને વણતા હોય, જેને જે રીતના ફાવે એ રીતના બધાય વણતા હોય. પણ આપણે તો છે ને પહેલેથી આ જ રીતના વણીએ અને પાટલા જેવડો પાપડ છે ને એ બનાવીએ.
મને છે ને પાપડ વણવા ઉકલે, હું ઘડીક વારની અંદર છે ને એ 100 પાપડ વણી નાખું આરામથી. પાપડ છે એ મસ્ત એકદમ સરસ મસ્ત મજાના વણી લીધા છે. અને હવે આપણે છે અહીંયા આપણે તડકો છે ને એ સાંજ સુધી આવશે, તો આપણે 4થી 5 કલાક સુધી તડકે છે એ પાપડને સુકાવા દેશું, તો આપણા પાપડ છે ને એકદમ સરસ સુકાઈ જશે સાંજ સુધીની અંદરમાં. પાપડ સરસ મસ્ત મજાના સુકાઈ ગયા ને તો તમને જો હું શેકીને પણ બતાવું તો તમે જોઈ લ્યો. અમે છે એ પાપડને છે એ શેકીને જ ખાઈએ. આને તેલમાં છે એ તમે તળીને પણ ખાઈ શકો છો અને શેકીને પણ ખાઈ શકો. સવારે રોટલી સાથે, ભાખરી ને ચાય ને પાપડમાં બધી રીતના તમે ખાઈ શકો. તો જોઈ લ્યો. શેકી પણ લીધા છે અને આપણા પાપડ છે ને સરસ મજાના સુકાઈ ગયા છે. તો આ પાપડને હવે આપણે છે એ એક ડબરામાં અથવા તો તમે કોઈ ડ્રમની અંદર છે એ સ્ટોર કરીને રાખી શકો છો. અમે તો છે ને આખા વર્ષના પાપડની એક કોઠી ભરીને રાખી દર વર્ષે. તો તમે ઘઉંના ખીચિયા પાપડ છે અને આખું વર્ષ આ જ ટિપ્સ સાથે પરફેક્ટ માપ અને પરફેક્ટ લોટ અને બધી જ વસ્તુ છે એ પરફેક્ટ લઈ અને ઘરે આખું વર્ષ સ્ટોર કરી શકાય ને એવા ખીચિયા પાપડ છે એ બનાવી શકો છો. તો અમારા મંથનભાઈ માટે અમે છે ને આજે બનાવી લીધા હતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તમને અમારો vlog પસંદ આવે તો એને લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો, લાઈક સબસ્ક્રાઇબ કરો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.